ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સવારના 5 વાગે.
તમારું કયું નામ હે સાહેબ?
એ આમના બક્કલ નંબર ઉતાર, વિડીયો ઉતાર.
હા, કયા સાહેબ છો?
અમારો છોકરો મરી ગયો છે.
હેલો ભાઈ, સાહેબ, તમારી વર્દી ક્યાં છે ભાઈ? હા, કેમ વર્દી ના હોય? શેના માટે ના હોય? હા, આમની વર્દી બી નહીં. મર્ડર થઈ જાય છે ભાઈ, ઊંઘવા માટે આવો છો બધા? હા, બહાર લો. અરે બે ગાડી બનાવી દીધું, અહીંયા મર્ડર થયેલું છે. હા, બનાવી દીધું બે બે ગાડીનું. હા હા, લે.
શરમ નહીં આવતી? હુવા હુવા કર. એ મારો છોકરો મરી ગયો છે અમારો. ઉતાર, વિડીયો ઉતાર.
ના, હા, એ નહીં, એ વર્દી નથી, વર્દી નથી એમની હો, એમની વર્દી બી નથી. હા, નકલી પોલીસ છે. બહાર આવી જાઓ.
ઘણા બધાના વિડીયો બનાવ.
હા ભાઈ, ના, ચાલુ જ છે વિડીયો.
ગાડીઓ ખાસ બીજી ચાર પીસીઆર બોલાય, ચાર બોલાય ગાડીઓ. એ બાર વિડીયો બનાવો.
જય માતાજી, અમારા ભાઈનું મર્ડર થઈ ગયું છે. હું સિમરન માસી બોલું છું. આ જો પોલીસ વાળા ડ્યુટી કેવી કરે છે. આ બધા હુતા છે પોલીસ વાળા.
આ બધા ઉતાર પકડાયા.
ભાઈ જતા રહો, ભાઈ જતા રહો, ટ્રાફિક ના કરો. હાલો હાલ. કયા સાહેબ? ડ્રાઈવર સાહેબ?
ના ના, ડ્રાઈવર છે.
હા,
ડ્રાઈવર છે.
ઓ
કાઢજો, ધોકો કાઢજો.
હા હા, ધોકો કાઢો, લો કાઢો, ડાકો કાઢો.
જોડે
કોઈ દારૂ ના પીધો.
અરે ભાઈ, પીધેલા છે તમે પીધેલા છો, ડીએનએ કરાવો.
દારૂ પીધેલા છે, મર્ડર થયેલું છે.
કે પીસીઆર દે, દારૂ પીધેલી પકડાઈ.
કંટ્રોલમાં લગાવો, લગાવો,
કંટ્રોલમાં ફોન લગાય. આ જો દારૂ પીને હુતા છે.
લગાય લગાય.
આ આમની ડ્યુટી, આમની ડ્યુટી. કઈ જગ્યા છે?
આમના પીઆઈ ને બી અહીંયા બોલાવો.
હાલા લાવવાનો ફોન નંબર લગાય.
પીએસઆઈ ને બી બોલાવો એમના. અહીંથી કોઈ ના જવું જોઈએ.
મારા લાલો.